આજ હું તમને મિત્રો Vn એપ્લિકેશનમાં વિડીયો કઈ રીતે એડિટ કરવાનો એ હું તમને શીખવાડવાનો છું. તો મિત્રો વિડીયોને આખો જોજો અને તમારે પણ બીજો વિડીયો જોવાની જરૂર પણ નહીં પડે. આમાં તમે વિડીયો એકવાર મારો આખો જોઈ લ્યો એટલે તમે પણ સરળતાથી શીખી શકશો કે Vn એપ્લિકેશનમાંથી વિડીયો આપણે કઈ રીતે એડિટ કરવાનો છે. તો આખો વિડીયો જોજો મિત્રો, તમને હું કાયદેસરનો સમજાવીશ, સ્ક્રીન રેકોર્ડના માધ્યમથી જ તમને સમજાવીશ કે તમારે આ વસ્તુ કરવાની છે, આ વસ્તુ કરવાની. હું તમને સ્ટીક માર્ક કરી દઈશ અને તમને સમજાવીશ કે તમે વિડીયો કઈ રીતે એડિટ કરી શકો. ઘણા મિત્રોના વિડીયો એડિટ કરવાના વિડીયો આવે છે, પણ હું તમને આમાં કાયદેસરનું સમજાવીશ, કોઈ વસ્તુ તમને ભૂલ નહીં પડવા દઉં એ રીતનું સિમ્પલમાં સિમ્પલ ભાષા અને સરળતાથી તમને સમજાવીશ કે તમારે વિડીયો કઈ રીતે એડિટ કરવાનો છે. તો મિત્રો આખો વિડીયો જોજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારે કોઈ સમસ્યા હોય તો કોમેન્ટ પણ કરી દેજો. તો ચાલો આપણે જઈએ સ્ક્રીન રેકોર્ડમાં. મિત્રો આપણે સ્ક્રીન રેકોર્ડ ચાલુ કરી દીધી છે. હવે તમારે વિડીયો એડિટ કરવાનું છે Vn એપ્લિકેશનમાં. તો એના માટે Vn એપ્લિકેશન આપણે ખોલી. જો આ Vn એપ્લિકેશન આપણે એના માટે ક્લિક કર્યું, તમારે ઇન્સ્ટોલ કરી લેવાનું છે પ્લે સ્ટોરમાંથી. હવે તમારે નવે નવું હોય એટલે આ રીતનું ખુલશે. ઇન્સ્ટોલ કર્યું હોય એટલે તમારે આ રીતનું ખુલશે. હવે તમારે એના ઉપર ક્લિક કરવાનું છે. જો ન્યૂ પ્રોજેક્ટ રહ્યું ને એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જો ન્યૂ પ્રોજેક્ટ એના ઉપર તમારે ક્લિક કરવાનું છે કાતર ઉપર, એટલે જો આ રીતનું ખુલશે. હવે તમારામાંથી જે વિડીયો એડિટ કરવો હોય ને એ વિડીયો તમારે સિલેક્ટ કરી લેવાનો છે. અને તમને બતાવવું પડતું હું આ વિડીયો અટાણે સિલેક્ટ કરી લઉં છું. જો આ પહેલો વિડીયો અહીં નેક્સ્ટ છે, નેક્સ્ટ ઉપર ક્લિક કરી દો ને એટલે તમારો વિડીયો સીધો વીએનમાં વહી જાય. હવે જો આ વિડીયો આવી ગયો. હવે તમારે મિત્રો આ વાંહલું રહ્યું ને એ તમારે ડિલીટ કરી નાખવાનું છે. જો આ રીતની પીળી લીટી આમાં આવી ગઈ તો આને આમ સ્લાઇડ કરશો ને એટલે પીળી લીટી આમાં આવી ગઈ. હવે તમારે જો અહીંયા ડિલીટ લખેલું ઓલું ડબલું, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જો આના ઉપર એટલે એ વહેલો ભાગ કટ થઈ જાય. થઈ ગયું મિત્રો આ રીતનું. હવે તમારે મિત્રો આમાં વસારે ગમે વિડીયો નાખવો હોય, તમારે કોઈ કટકો નાખવો હોય તો એના માટે તમારે જો અહીંયા આગળ કાતર છે એના ઉપર તમારે ક્લિક કરવાની છે. જો કાતર ઉપર ક્લિક કરશો ને એટલે થઈ ગયા બે વિડીયોના ભાગ. જો આલીકો ને આલીકો થઈ ગયો. હવે આમાં તમારે વસારે ગમે વિડીયો તમારે જૂનકો ટુકડો ફિટ કરવો હોય તો એના માટે તમારે પાછો પ્લસ ઉપર ક્લિક કરવાનું છે. જો અહીંયા પ્લસ ઉપર પાછું તમારે ક્લિક કરી દેવાનું છે. જો પ્લસ ઉપર ક્લિક કરશો હવે તમારે ગમે એમાં ફિટ કરવું હોય, અટાણે હું બતાવું પડતું આ ખાલી લઈ લઉં હું. નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું. જો આવી ગયું. હવે એને તમારે આને તમારે વાંકલે લેવું હોય ને વસારે તો એના માટે તમારે આના ઉપર પ્રેસ કરી રાખવાનું. આંગળીએથી આમ પ્રેસ કરી રાખશો ને પછી આમ તમારે ઉપાડીને મૂકી દેવાનો, જ્યાં રાખવું હોય ત્યાં. જો આવી ગયો વસારે, આ રીતનું જો આવી ગયું વસારે, આ વિડીયો આવી ગયો અહીં છેલ્લે.
થઈ ગયું. આ રીતનું તમારે વસારે વીડિયો પણ તમે રાખી શકશો. હવે મિત્રો આમાં તમારે અવાજ ઓછા હદકો કરવો હોય કે અવાજ બદલાવવો હોય, અવાજ તમારે ઓછા હદકો કરવો હોય ને તો જો અહીંથી થાય, જો અહીંથી, જો અહીં આગળ, જો અહીં અવાજનું છે ને વોલ્યુમ, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જો આ ફૂલ અવાજ, હવે આ ધીરો અવાજ થઈ ગયું.
શીખવાડવાનો છું. વિડીયોને આખો.
હવે તમને આ અવાજ ન ગમતો હોય ને તો તમારે મિત્રો આને આમ કરી દેવાનું કે અહીં અહીં આમ ક્લિક કરી દેવાનું એટલે આ અવાજ બંધ થઈ ગયું. હવે તમારે મિત્રો આમાં તમારે બીજો અવાજ રાખવો હોય ગમે તો આના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જો આના ઉપર આના ઉપર ક્લિક કરશો એટલે પછી આના ઉપર ક્લિક કરવાનું છે. જો આના ઉપર ક્લિક કરશો ને એટલે આ રીતનું ખુલશે. પછી તમારે આના ઉપર ક્લિક કરવાનું. જો એના ઉપર ક્લિક કરશો ને એટલે તમારી ફાઇલ આખી ખુલી જાય. જેમાં તમારે હશે ને એ ફોલ્ડરમાં મ્યુઝિક, એ ફોલ્ડરમાં તમારે જઈને લઈ લેવાનું છે. હવે હું અટાણે તમને બતાવું બધું. જો આમાં ક્લિક કરું છું, આમાં ગમે એક લઈ લઉં. પહેલાં તમારે આમ બગાડી લેવાનું એ, પછી તમારે જો અહીંયા ક્લિક કરવાનું છે. અહીંયા ક્લિક કરશો ને એટલે આ રીતનું ખુલશે. પછી અહીંયા આગળ હેઠે રહીને જ્યાં રાઈટ આના ઉપર ક્લિક કરી દેવાનું છે એટલે આવી ગયું. જો અહીંયા તમને વગાડીને બતાવું, થઈ ગયું. આ રીતનું તમે મ્યુઝિક પણ એડ કરી શકો છો. હવે મિત્રો આમાં તો ઘણા ફોલ્ડર એવા આવે છે, તમે ઘણી વસ્તુ કરી શકો છો. હું તમને આ બતાવી દઉં. આમ જો આ આ બધા ફોલ્ડર અટાણે ફિલ્ટરના અટાણે વિડીયો લાંબો થઈ જાય એટલે હું તમને પછી પણ તમે કોમેન્ટ કરજો, હું તમને જે વસ્તુ નહીં ફાવતી હોય ને એના માટે હું તમને વિડીયો બનાવીશ. આમાં તો ઘણો વિડીયો લાંબો થઈ ગયો છે, હું કે આમાં ફોલ્ડર ઘણા આવે છે. હવે મિત્રો આમાં જો ફિલ્ટર છે, આમાં તમારે હજી વસ્તુ આવે, આમાં તમે વિડીયો રિમૂવ પણ કરી શકો છો. ટોટલિંગ વસ્તુ તમે આમાં ચેન્જ કરી શકો, બેકગ્રાઉન્ડ ચેન્જ કરી શકો છો. ટોટલિંગ વસ્તુ આમાં સિસ્ટમ આવે છે. એટલે આ Vn એપ્લિકેશનમાં તમારે વિડીયો એડિટ કરવાનો હોય ને તો તમે આ રીતનો કરી શકો છો. અને તમારે ગમે એ વસ્તુ એડિટ કરવી હોય, ન ફાવતી હોય તો તમે કોમેન્ટ કરજો, આપણે એના ઉપર વિડીયો બનાવશી. તમારે રિમૂવ વિડીયો કરતાં ન ફાવતું હોય તો કહેજો, એ આપણે બનાવશી. અને અટાણે વિડીયો લાંબો થઈ જાય છે એટલે હું તમને એટલું બતાવું છું. અને આ રીતનો સિમ્પલ તમે એડિટ કરી શકો છો. તો મિત્રો આજનો વિડીયો બસ અહીં લગી જતો, આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.